નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં હું સંજય પંડિત આપ સૌને આવકારું છું. મિત્રો, આપણે અગાઉ ચર્ચા કરી ગયા પ્રકરણ 14ની. હવે આજે આપણે આ વિડીયોમાં ભારતીય ન્યાય સંહિતાના પ્રકરણ 15ની ચર્ચા કરીશું. પ્રકરણ 15 છે જાહેર આરોગ્ય, સલામતી, સગવડ અને શિષ્ટાચાર અને નીતિમત્તાને લગતા ગુનાઓનું છે, જે કલમ 270થી મિત્રો ચાલુ થાય છે. તો આવો આજે આપણે જાણીએ આ પ્રકરણ શું કહેવા માગે છે. કલમ 270, જાહેર ત્રાસદાયક કૃત્ય. સામાન્યતઃ લોકોને અથવા આજુબાજુમાં રહેતા કે મિલકતનો ભોગવટો કરતા માણસોને જે કૃત્યથી સામાન્ય હાનિ, ભય કે ત્રાસ પહોંચે એવું અથવા કોઈ સાર્વજનિક હક ભોગવતી વેળા માણસોને જે કૃત્યથી હાનિ, અડચણ, ભય કે ત્રાસ થયા વિના ન રહે એવું કૃત્ય કરે અથવા એવા ગેરકાયદેસરના કાર્યલોપ માટે દોષિત હોય તે વ્યક્તિને જાહેર ત્રાસદાયક કૃત્ય માટે દોષિત છે, પણ સામાન્ય ત્રાસદાયક કૃત્યથી કંઈક સુવિધા અથવા લાભ થાય તે કારણે તે કૃત્ય માટે માફ થઈ શકશે નહીં. જાહેર ત્રાસદાયક કૃત્ય કોને કહેવાય? તો એની વ્યાખ્યામાં આપવામાં આવી છે કે જે સામાન્ય રીતે ઘણા બધા લોકોને સ્પર્શતું હોય, એવા ઘણા બધા લોકોને માની લો ત્રાસ થાય એવું કોઈ કૃત્ય હોય તો જાહેર ત્રાસદાયક કૃત્ય છે. ફોર એક્ઝામ્પલ કે આપણે ઘણી વખત જોઈએ છે કે રાતના મોડેક સુધી ઘણી જગ્યાએ જોર જોરથી ડીજે વગાડવામાં આવે છે અને રાતના 12 વાગ્યા પછી જેને કહેવાય કે આવા શોરબકોરને કારણે એ વિસ્તારના આજુબાજુમાં રહેતા જે રહેવાસીઓ એની ઊંઘમાં ખલેલ પહોંચે, તો આવા પ્રકારનું કૃત્ય છે જાહેર ત્રાસદાયક કૃત્ય કહેવાય. પછી કોઈ વ્યક્તિ છે એ જાણીબુજીને રોડ રસ્તા ઉપર ગટરનું પાણી છે અથવા તો ખરાબ કોઈ પણ ચીજવસ્તુઓ છે એનો નિકાલ કરે, જેને કારણે બીજા લોકોનું આરોગ્ય છે એ જોખમમાં આવે, તો આવા બધા કૃત્યો છે જાહેર ત્રાસદાયકની વ્યાખ્યામાં આવે છે મિત્રો. પછી કલમ 271, જિંદગીને જોખમકારક રોગનો ચેપ જે કૃત્યથી ફેલાવાનો સંભવ હોય એવું બેદરકારી ભર્યું કૃત્ય. એટલે ઘણા બધા લોકોની જિંદગી જોખમમાં મુકાઈ જાય એવું કોઈ કૃત્ય હોય જેને કારણે રોગનો ફેલાવો થાય એવું કોઈ કૃત્ય કરવામાં આવે બેદરકારીથી, તો જે કોઈ વ્યક્તિ જિંદગીને જોખમકારક રોગને ચેપ જે કૃત્યથી ફેલાવાનો સંભવ હોય તેવું અને જેથી એમ થવાનો સંભવ હોવાનું પોતે જાણતી હોય અથવા એમ પોતાને માનવાને કારણ હોય એવું કૃત્ય ગેરકાયદેસર રીતે અથવા બેદરકારીથી કરે તેને 6 મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અને દંડની સજા કરવામાં આવશે મિત્રો.
એટલે બેદરકારીપૂર્વક જો કોઈ ઘણા બધા લોકોની જિંદગી જોખમાય અથવા ઘણા બધા લોકોમાં રોગનો ફેલાવો થાય એવું કોઈ પણ કૃત્ય કરે તો આવા પ્રકારના કૃત્યમાં 6 મહિના સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. સજા છે એ સખત પણ હોઈ શકે, સાદી પણ હોઈ શકે. ત્યારબાદ છે કલમ 272. જે કોઈ વ્યક્તિ જિંદગીને જોખમકારક રોગનો જે કૃત્યથી ફેલાવા સંભવ હોય અને દ્વેષપૂર્ણ કૃત્ય કરે. હવે કોઈ વ્યક્તિ છે એને ખબર છે કે આ બધું કૃત્ય, આવા પ્રકારનું કૃત્ય કરવાથી જોખમકારક રોગ છે એનો ફેલાવો થશે અને એ દ્વેષપૂર્વક કરે, એટલે જાણીબૂજીને કોઈને રોગિષ્ટ કરવા માટે થઈને કરે, તો આવા કિસ્સામાં 2 વર્ષની મુદત સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા અને દંડની જોગવાઈ છે મિત્રો આમાં. પછી કલમ 273, ક્વોરન્ટાઇન નિયમોની અવજ્ઞા. જે આપણે કોરોના કાળમાં જોયું કે ક્વોરન્ટાઇન પીરિયડ જાહેર કરવામાં આવ્યો હોય એની અવજ્ઞા કરવામાં આવે તો આવા કિસ્સામાં 6 મહિનાની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. ત્યારબાદ કલમ 274, વેચવા ધારેલી ખાવાની કે પીવાની વસ્તુમાં ભેળસેળ કરવા બાબત. એટલે જે ખાવા પીવાની વસ્તુઓ વેચવામાં આવે છે એમાં જો કોઈ પ્રકારની ભેળસેળ કરવામાં આવે જેને કારણે નુકસાન થાય લોકોની હેલ્થને, તો આવા કિસ્સામાં 6 મહિના સુધીની કોઈપણ કેદ સખત અથવા સાદી થઈ શકે છે અને 5,000 રૂપિયાનો દંડ છે મિત્રો. પછી કલમ 275, ખાનગી કે પીવાની નુકસાનકારક વસ્તુઓ વેચવા બાબત. ખાવાની કે પીવાની નુકસાનકારક વસ્તુઓ વેચવા બાબત, એટલે ખાવા પીવાની કોઈ એવી ચીજ વસ્તુઓ હોય કે જે લોકોની તંદુરસ્તીને હાનિકારક હોય એવું જાણતી હોય વ્યક્તિ અને એવી ચીજ વસ્તુઓ જો વેચે તો આવા કિસ્સામાં પણ 6 મહિના સુધીની કેદની સજાની જોગવાઈ છે અને 5,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. મિત્રો, કેદની સજા જે અહીંયા હું કહું છું એ સાદી પણ હોઈ શકે અને સખત પણ હોઈ શકે છે. ઔષધિમાં ભેળસેળ કરવા બાબત કલમ 276, એટલે માની લો કોઈ દવા છે જે લોકોને તંદુરસ્તી સુધારવા માટે જે દવાનો ઉપયોગ થાય છે એવી દવામાં જો કોઈ ભેળસેળ કરવામાં આવે અથવા તો એના કન્ટેન્ટમાં ફેરફાર કરવામાં આવે તો આવા કિસ્સામાં પણ કલમ 276 મુજબનો ગુનો બને છે. જો કોઈ વ્યક્તિ દવા તબીબી તૈયારીમાં એવી રીતે ભેળસેળ કરે છે કે તે અસરકર્તા ઘટાડે છે અથવા આવી દવા અથવા તબીબી તૈયારીની કામગીરીની ફેરફાર કરે છે અથવા તેને હાનિકારક બનાવે છે તે હેતુથી તે વેચવામાં આવશે અથવા તેનો ઉપયોગ કરવામાં આવશે, જેમ કે તેને આવી ભેળસેળ કરવામાં આવી ન હોય તો તેને 10 વર્ષ સુધીની મુદત માટેની કોઈપણ વર્ણની કેદની અથવા 5,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. મિત્રો, ઔષધિમાં જો ભેળસેળ કરવામાં આવે, એના કન્ટેન્ટમાં ફેરફાર કરવામાં આવે, એની અસરકારકતા ઘટાડવામાં આવે અથવા તો એને હાનિકારક બનાવવામાં આવે અને એ વ્યક્તિ જાણતી હોય અને જો એ આવી બજારમાં દવા વેચે તો એમાં 10 વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ છે મિત્રો, અને દંડની પણ જોગવાઈ છે.
પછી કલમ 277, ભેળસેળ કરેલી ઔષધિ વેચવા બાબત. જે કોઈ પણ વ્યક્તિ દવા અથવા તબીબી તૈયારી ભેળસેળ કરવાનું આવી હોવાનું જાણતી હોય એવી રીતે અસરકારકતા ઘટાડવા, તેની કામગીરી ફેરફાર કરવા અથવા તે હાનિકારક બનાવવા વેચે છે અથવા તેને વેચાણ માટે ઓફર કરે છે અથવા જાહેર કરે છે અથવા સમસ્યાઓ ઔષધિઓ હેતુ માટે કોઈપણ દવાખાનામાંથી તેને ભેળસેળ વિનાનું ગણાવે છે અથવા ભેળસેળ વિશે જાણતી ન હોય તેવી કોઈપણ વ્યક્તિ દ્વારા તે ઔષધીય હેતુ માટે ઉપયોગ કરવા માટેનું કારણ બને છે, તેને 6 મહિના સુધીની મુદતની કોઈપણ વર્ણની જેલની અથવા દંડની સજા કરવામાં આવશે. મિત્રો, ભેળસેળ કરેલી કોઈપણ ઔષધિ વેચવામાં આવશે તો એમાં 6 મહિનાની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, કલમ 278, ઔષધિ હોય તેવી જુદા પ્રકારની ઔષધિ અથવા બનાવટ દવા તરીકે વેચવી, એટલે જેને કહેવાય કે કોઈ દવા છે એના જેવી જ હુબહુ બીજી કોઈ નકલી દવા બનાવવામાં આવે અને એને વેચવામાં આવે કે ખરેખર એ દવા વેચવા માટેના જે નીતિ નિયમોનું પાલન થવું જોઈએ એ નીતિ નિયમોનું પાલન કર્યા વગર એવી દવાઓ બનાવવામાં આવી હોય, જેને નકલી દવા કહેવાય છે, આવી ઔષધિઓ જો વેચાય તો એવામાં પણ 6 મહિના સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. આવા કિસ્સામાં પણ જાહેર ઝરાનું અથવા જળાશયનું પાણી ગંદુ કરવા બાબત કલમ 279. એટલે મિત્રો, જાહેર ઝરો એટલે કે જ્યાંથી કોઈ ઘણી બધી વ્યક્તિઓ, ગામની વ્યક્તિઓ છે અથવા તો વિસ્તારની વ્યક્તિઓ છે એ પાણીનો ઉપયોગ કરતી હોય પીવા માટે, વાપરવા માટે, અને એવા પાણીને જો જાણીબુજીને ગંદુ કરવામાં આવે જેથી કરીને બીજા લોકો ઉપયોગ ન કરી શકે, ગામનો કૂવો પણ હોઈ શકે, તો આવા કિસ્સામાં પણ 6 મહિનાની કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, પછી કલમ 280, હવાને તંદુરસ્ત માટે નુકસાનકારક થાય એવી કરવા બાબત, એટલે જેને કહેવાય કે વાયુ પ્રદૂષણ ફેલાવે તો એ વાયુ પ્રદૂષિત થાય એવું કોઈ કૃત્ય કરવામાં આવે તો પણ એ કલમ 280 હેઠળ ગુનો બને છે. મિત્રો, આવામાં 1000 રૂપિયા સુધીનો દંડ છે અને શિક્ષાની પણ જોગવાઈ કરવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ કલમ 281, સરેઆમ રસ્તા પર બેદરકારીથી વાહન ચલાવવા અથવા સવારી કરવા બાબત, એટલે બેદરકારીથી જે જાહેર રસ્તા ઉપર વાહન ચલાવવામાં આવે અથવા તો એવી સવારી કરવામાં આવે તો એ પણ 6 મહિના સુધીની સજા છે એમાં અને 1000 રૂપિયાના દંડની જોગવાઈ છે. પછી બેકાળજીથી વાહન ચલાવવા બાબત, જો કોઈ વાહન છે બેદરકારીથી ચલાવવામાં આવે તો એમાં 5 મહિના સુધીની સજા છે અને દંડની પણ જોગવાઈ છે. મિત્રો, પછી કલમ 283, ખોટો દીવો, નિશાની અથવા બોયું દેખાડવા બાબત. એટલે આપણે જોઈએ છીએ કે દરિયે જઈએ તો એમાં લાઇટ ફરતી હોય છે, એ વહાણને દિશા બતાવવા માટે ફરતી હોય છે, જેને દીવા દાંડી આપણે કહીએ છીએ. એ જો ખોટી રીતે બતાવવામાં આવે અથવા ખોટી દિશા સૂચન કરવામાં આવે તો એ પણ ગુનો બને છે. એમાં જેને કહેવાય કે નાવિકને ખોટા ગેરમાર્ગે દોરે એ રીતનું જો એને દીવાદાંડીને ફેરવે અથવા તો કરે, ખોટી દિશા બતાવે તો 7 વર્ષ સુધીની મુદત માટે જેલની સજા થશે અને 10,000 રૂપિયાના દંડની જોગવાઈ છે મિત્રો. કલમ 285, સલામતી ન હોય, સલામત ન હોય તેવા અથવા હદ ઉપરાંત ભાર ભરેલા વહાણમાં ભાડું લઈ કોઈ વ્યક્તિએ જળમાર્ગે લઈ જવા બાબત. એટલે કોઈ પણ વહાણમાં એની કેપેસિટીથી વધુ માલ સામાન ભરી અને જો એને લઈ જવામાં આવે, ટૂંકમાં સલામતી ન હોય તો એવા કિસ્સામાં પણ એ ગુનો બને છે. એમાં 6 મહિનાની કેદની સજાની જોગવાઈ છે અને 5,000 રૂપિયાના દંડની જોગવાઈ છે. પછી કલમ 285, સરિયામ ખુશ્કી કે તરી માર્ગમાં ભય ઊભો કરવા કે અડચણ કરવા બાબત. એટલે કોઈ પણ સરેઆમ ખુશ્કી હોય અથવા તો તારી માર્ગ હોય, એમાં વ્યક્તિમાં ભય ઊભો કરે, તેમાં અડચણ ઊભી કરે, તેમાં હાનિ પહોંચાડે તો 5,000 રૂપિયા સુધીના દંડની અને શિક્ષાની પણ જોગવાઈ છે મિત્રો એમાં. પછી કલમ 286, ઝેરી પદાર્થ અંગે બેદરકાર ભર્યું આચરણ કરવું. જે વ્યક્તિ માણસોની જિંદગી જોખમમાં મુકાય અથવા કોઈ વ્યક્તિને અથવા કે હાનિ થવાનો સંભવ હોય એવી બેફામ રીતે અથવા બેદરકારીથી કોઈ ઝેરી પદાર્થ અંગે કોઈ કૃત્ય કરે અથવા પોતાના કબજામાં હોય તેવા ઝેરી પદાર્થને માણસોની જિંદગીની સંભવિત જોખમ સામે પૂરતો બચાવ રહે એ રીતે તેની વ્યવસ્થા જાણી જોઈને અથવા બેદરકારીથી કરે તેને 6 મહિના સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા 5,000 રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે ઝેરી પદાર્થ હોય એને બેદરકારી ભરી રીતે જેનો ઉપયોગ કરવામાં આવે, બીજા લોકોની જિંદગી જોખમાય, તો આવા કિસ્સામાં 286 મુજબનો ગુનો બને છે મિત્રો, અને 6 મહિનાની સજા છે એમાં અને દંડની પણ જોગવાઈ છે.